શિવલિંગને સૃષ્ટિની સર્વવ્યાપકતાનું પ્રતિક માનવામાં આવે છે ભારતમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ સોમનાથ વિશ્વનાથ ત્રમ્બકેશ્વર વૈદનાથ નાગેશ્વર રામેશ્વર વગેરે છે તે દેશના જુદા જુદા ભાગોમાં એટલે કે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં સ્થિત છે જે મહાદેવની વ્યાપકતાને પ્રગટ કરે છે શિવને ઉદાર હૃદય અર્થાત ભોલે ભંડારી કહેવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે કે શિવજી થોડી જ પૂજા કે અર્ચન કરતાં પ્રસન્ન થઈ જાય છે ભગવાન શિવજીનો મહામૃત્યુંજય મંત્ર પૃથ્વીના દરેક માત્રને દીર્ઘાયુ સમૃદ્ધિ શાંતિ સુખ પ્રદાન કરે છે અને ચિરકાળ સ્તુતિ કરતું રહેશે માનવ જાતિની ઉત્પત્તિ પણ ભગવાન શિવ દ્વારા જ માનવામાં આવે છે ભક્તોના જણાવ્યા મુજબ શ્રાવણ માસમાં પ્રકૃતિ અપરંપાર ખીલી હોય છે અને આ સમયે ભગવાન શિવજીની પૂજા કરતા પ્રસન્ન થાય છે ભગવાન શિવજી દીર્ઘાયુ આપનારા પણ માનવામાં આવે છે દર સોમવારે પણ દર્શન અર્ચન પૂજા આરતીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે જેને લઈને ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે